રાયકા નામના ભુવા વિશે માહિતી મળી. સંતાનની ખોટ હોવાથી રાજમાતાએ એક દિવસ રામસિંહ રાયકાને પોતાના મહેલની અંદર બોલાવ્યો અને તેમને સઘળી વાત કરી. તેમના પાસેથી આ બાબતે સલાહ માગી ત્યારે તેમને ખબર પડી કે તેમની કુળદેવી અંબાજી છે અને તેમના આશીર્વાદથી તેમને ત્યાં પારણું બંધાશે. ભીમસિંહ પણ માતા અંબાજીની આસ્થા અને સાચી લગનથી પ્રાર્થના કરતા ભીમસિંહ રાજાને ત્યાં ઘણા વર્ષને અંતે પારણું બંધાયું અને પુત્રનો જન્મ થયો. પુત્ર જન્મની ખુશીમાં ભીમસિંહ રાજાએ અંબાજી મંદિર ખાતે યજ્ઞ કરવા અને એકાવન બ્રાહ્મણોને જમાડવા માટે રામસિંહ ભુવાજીને અંબાજી આવવાનું આમંત્રણ આવ્યું.
ભીમસિંહના આમંત્રણને માન આપીને રામસિંહ રાયકા અને એકાવન બ્રાહ્મણો અઢારસો એકતાલીસની ભાદરવા સુદ દશમના દિવસે ચાલતા એક સંઘરૂપે અંબાજી જવા નીકળ્યા હતા. પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી અંબાજી પધારેલા આ બ્રાહ્મણોએ અંબા